કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે બધા ખુશ અને તંદુરસ્ત હશો. આજે આ સન્ડેના આપણે વિશેષ એક માહિતી ડૉક્ટરની લઈને આવ્યા છે, તો આપણે સુધીર સાહેબના મોઢેથી સાંભળશું. સર, તમારું પૂરું નામ શું છે?
મારું નામ ડૉક્ટર સુધીર રૂઘાણી છે. હું પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ છું. પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ એટલે બાળકોના હૃદયના રોગોની સારવાર જે કરે એ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ. જેમ કે બાળકોના હૃદયને લગતા રોગોમાં ઘણા બધા રોગો આવે, જેમ કે જન્મજાત હૃદયમાં કાણું હોવું, હૃદયના વાલમાં કોઈ સમસ્યા હોવી, હૃદયના ધબકારાની અનિયમિતતા હોવી, બરાબર? આ બધા જે દર્દો હોય છે એનું વહેલાસર નિદાન અને વહેલાસર સારવાર થાય તો બાળકને એક નોર્મલ જીવન આપી શકાય છે, બરાબર? હવે બાળકોના હૃદયના રોગોની સાથે સાથે હું ફીટલ કાર્ડિયક પ્રેક્ટિસ પણ કરું છું. એટલે કે બાળક જ્યારે ગર્ભમાં હોય ત્યારે જ આપણે એને કોઈ ગંભીર હૃદયને લગતી સમસ્યા હોય તો એનું પણ આપણે નિદાન અને જો જરૂર પડે તો સમયસર સારવાર કરી શકીએ છીએ.
સર, એક મારો ક્વેશ્ચન એ હતો અને અમારી જનતાનો પણ આ ક્વેશ્ચન ઘણો બધી હોય છે કે મોટાના કાર્ડિયોલોજિસ્ટ ને નાના બાળકોના કાર્ડિયોલોજિસ્ટ, તો બંનેમાં ડિફરન્સ શું હોય છે? તો મોટાના કાર્ડિયોલોજિસ્ટ હોય એ નાના બાળકોને ન જોઈ શકે?
જોઈ તો શકે, પણ તમને એક વસ્તુ સમજાવું કે જ્યારે આપણે બાળકને કંઈ શરદી, ઉધરસ, તાવ કે એવી કંઈ બીમારી થાય છે ત્યારે આપણે બાળકોના ડૉક્ટર પાસે જઈએ છીએ, બરાબર? કેમ? એનું કારણ એ છે કે જે બાળકોના જે નિષ્ણાંત હોય છે, જે રીતે એની સારવાર અને એનું નિદાન કરી શકે છે, એટલી સચોટતાથી બીજા કોઈ જે ડૉક્ટર હોય, જેમ કે જનરલ ફિઝિશિયન હોય, એની એમાં જે એક્સપર્ટાઇઝ બાળકોના ડૉક્ટર કરતાં ઓછી હોય છે. હવે હું સીધી સિમ્પલ વાત કરું કે જ્યારે બાળક જન્મ થાય છે, બરાબર, તો જન્મ પહેલાં અને જન્મ પછી બાળકના હૃદય, બાળકના ફેફસા, બાળકના આખા શરીરની અંદર ઘણા બધા ફેરફારો થતા હોય છે. તો આ ફેરફારો છે એનો તમારે સઘન અભ્યાસ કરવો પડે અને એ પછી જ તમે કહી શકો કે બાળકને જે હૃદયમાં તકલીફ છે એને ક્યારે, કઈ રીતે, કે પ્રકારની સારવાર કરવાની છે. તો એના માટે એ બાળકોના હૃદયના નિષ્ણાંત હોય તો એ વધારે સહેલાઈથી કરી શકે છે. હા, કોઈ જગ્યાએ બાળકોના હૃદયના નિષ્ણાંત અવેલેબલ ના હોય તો જે મોટા લોકોના જે હૃદયના નિષ્ણાંત હોય એ પણ એમનું નિદાન અને થોડે ઘણે અંશે અમુક વસ્તુની સારવાર પણ કરી શકતા હોય છે. પણ જે બાળકોના હૃદયના નિષ્ણાંત કરી શકે, બરાબર, એ વધારે સારી રીતે સારવાર કરી શકે.
ઓકે સર, ને મેં હમણાં નીચે આવતા હતા ત્યારે તમારું બોર્ડ મેં જોયું છે કે જે સૌરાષ્ટ્રના ફર્સ્ટ તમે છો, તો એ કઈ રીતે એમ કઈ કઈ રીતે આપણે કહી શકીએ એમ?
એટલે એવું છે કે અત્યાર સુધી કેવું હતું કે જ્યારે બાળકોના હૃદયના સ્પેશિયાલિસ્ટ અવેલેબલ નહોતા ત્યારે જે એડલ્ટ કાર્ડિયોલોજિસ્ટ છે હોય એ બધા એનું નિદાન, સારવાર એ બધી વસ્તુઓ કરતા હતા. પણ હવે આપણે રાજકોટમાં પણ બાળકોના હૃદયના નિષ્ણાંત અવેલેબલ છે, બરાબર છે, તો એ આપણને વધારે સારી રીતે માર્ગદર્શન આપી શકે. તો એટલા માટે હું અને જ્યારે હું અહીંયા આવ્યો, બરાબર, ત્યારે હું સૌરાષ્ટ્રમાં પહેલો હતો કે જે બાળકોના હૃદયને લગતી સારવાર માત્ર ને માત્ર બાળકોના જ હૃદયને લગતી સારવાર કરી શકે છે.
એટલે કહી શકાય કે સૌરાષ્ટ્ર કચ્છના ફર્સ્ટ આપણે પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ કહી શકાય.
હા, એવું કહી શકાય. કહી શકાય.
ને મારે એક બીજો સર ક્વેશ્ચન હતો કે કાર્ડિયોલોજિસ્ટ ને કાર્ડિયાક સર્જન બંનેમાં ડિફરન્સ શું હોય છે?
હમ હમ.
ખરેખર ડાયગ્નોઝ જે હોવું જોઈએ એ કોણ કરે છે એમ, રાઈટ?
હા, હવે કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયાક સર્જન જેમ એડલ્ટમાં હોય છે એવી જ રીતે કે કાર્ડિયોલોજિસ્ટ હોય છે, પ્રાથમિક રીતે દર્દી જે છે નિદાન માટે કાર્ડિયોલોજિસ્ટ પાસે જાય છે. કાર્ડિયોલોજિસ્ટ છે એનું નિદાન કરે છે અને એને સારવારને લગતું માર્ગદર્શન આપે છે. એ સારવાર આગળ કાર્ડિયોલોજિસ્ટ પોતે કરશે કે કાર્ડિયાક સર્જન છે એ સર્જરી કરીને કરશે, એ કાર્ડિયોલોજિસ્ટ ડિસાઇડ કરતા હોય છે. સેમ વસ્તુ બાળકોના હૃદયમાં હોય છે કે ભાઈ બાળકોના હૃદયને લગતી જે કંઈ તકલીફો હોય છે તો એનું નિદાન અને થોડે ઘણા અંશે સારવાર, બરાબર, એ અમે કરી શકીએ છીએ. જ્યારે સર્જનની જરૂર પડે ત્યારે અમે બાળકોના હૃદયના જે સર્જન હોય એમને અમે ઇન્વોલ્વ કરીએ છીએ અને એમની પાસે આપણે સારવાર કરાવી શકીએ છીએ.
તો સર, આપણા રાજકોટ ને રાજકોટના આજુબાજુમાં આવા બાળકોના સર્જન અવેલેબલ છે ખરા?
સ્પેશિયાલિસ્ટ બાળકોના હૃદયના સર્જન છે એ હાલ તો અવેલેબલ નથી, અત્યારે નથી.
અત્યારે નથી. ઓકે, આપણે સરે બહુ સરસ માહિતી આપી છે કે ભાઈ બાળકોમાં અત્યારે એટલી બધી આગળ ટેકનોલોજી આવી ગઈ છે, તો ખરેખર આવો કંઈ પ્રોબ્લેમ હોય તો આપણે બાળકોના ડૉક્ટરને મળી ને કાર્ડિયાક સર્જન છે અથવા કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર છે એને મળવું જરૂરી છે, જેથી કરીને એક પરફેક્ટ ડાયગ્નોઝ થાય તો નાની જ ઉંમરમાં બાળકનું એમ કહેવાય ને કે જે વિકાસ થવો છે એ સંપૂર્ણ વિકાસ થાય. ઘણી વખત એમ કહેવાય છે ને કે પ્રોપર સારવાર ન મળવાને લીધે બાળકને વિકાસ થવો જોઈએ એ પ્રોપર વિકાસ થતો નથી, બરાબર ને સર?
બરાબર છે.
આ ફિલ્ડમાં એડવાન્સ ટેકનોલોજી શું છે એ અમારા લોકોને સમજાવશો?
જનરલી અમારી પાસે દર્દીઓ જે આવતા હોય છે એમાંથી ઘણા લોકો જેને હૃદયની બીમારી કોઈ હોય, એને શંકાસ્પદ હોય અને અમારી પાસે ચેક કરાવવા માટે આવતા હોય છે, તો ઘણા બાળકોમાં કોઈ ગંભીર સમસ્યા નીકળે છે, ઘણા બાળકોમાં હૃદય નોર્મલ હોય છે. ઘણા ખરા ભાગે એવું બનતું હોય છે કે હૃદયની મોટી બહુ સમસ્યા હોતી નથી, પણ સમયસર ધ્યાન ન આપવામાં આવે તો એ મોટું સ્વરૂપ ધારણ કરી શકે છે. એટલે મારું બધાને સલાહ એ રીતની છે કે હૃદયમાં કોઈ રોગ આવે અને પછી આપણે એની સારવાર કરીએ, એના કરતાં સારી વસ્તુ એ છે કે બાળકોમાં જે કંઈ અત્યારે જે હૃદયને સ્વસ્થ રાખવા માટેની જે ટેવો છે એ નીકળતી જાય છે. જેમ કે અત્યારના મોટાભાગના બાળકોમાં તમે જુઓ તો ઓબેસિટી અને વહેલા હૃદય રોગના હુમલા થવા, બરાબર, અને હૃદય બંધ પડી જવું, આ બધી વસ્તુઓ જોવા મળે છે આપણને. તો જે જન્મથી જે વસ્તુ થાય છે જે એ આપણા કંટ્રોલમાં નથી, પણ જે આપણે કંટ્રોલ કરી શકીએ છીએ એ વસ્તુ આપણે કંટ્રોલ કરવી જોઈએ. જેમ કે ખોરાક છે એ આપણો સ્વચ્છ હોવો જોઈએ, પ્રોટીનયુક્ત અને બધા પોષક દ્રવ્યોયુક્ત ખોરાક લેવો જોઈએ. આપણી ટેવો નિયમિત રાખવી જોઈએ, જેમ કે બાળકોને મોબાઈલ અને ટીવી સ્ક્રીનથી એનાથી દૂર રાખી અને શારીરિક રમતો રમવા તરફ આપણે એને પ્રેરણા આપવી જોઈએ, જેથી કરીને બાળકનું શરીર, મન અને હૃદય ત્રણેય સ્વસ્થ રહી શકે. તો આ બધી વસ્તુઓ એવી છે કે જે દરેક મા બાપ કરી શકે છે અને આ બધી વસ્તુઓ એવી છે કે જેમાં કોઈ મા બાપને ગરીબ હોય કે પૈસાદાર હોય, બધા જ મા બાપ છે આ વિનામૂલ્યે કરી શકે છે. તો મારી સલાહ એવી છે કે આહાર, વિહાર, વિચાર અને શારીરિક જે પ્રવૃત્તિ એમાં આપણે ચોખ્ખાઈ અને નિયમિતતા લાવવી જોઈએ અને વધારે ને વધારે આપણે આ પ્રવૃત્તિઓ તરફ ધ્યાન દેવું જોઈએ.
ને સર, એક લાસ્ટ અમારો ક્વેશ્ચન હતો કે તમે કઈ એજથી લઈ ને કેટલા એજ સુધી તમારો લોકો સંપર્ક કરી શકે? ઘણી વખત ખ્યાલ નથી હોતો કે ભાઈ નિયોનેટલ છે તો એ પીડિયાટ્રિશિયનમાં જ હોય છે, તો જે એજ વેરિએશન હોય છે એ કઈ રીતે હોય છે આપણા?
મારી પાસે જે દર્દીઓ આવતા હોય છે જેમાં મુખ્યત્વે કેવું હોય કે આપણે એક સિક્વન્સમાં લઈએ, જેમ કે બાળક ગર્ભમાં છે, માતાના ગર્ભમાં છે અને સોનોગ્રાફીને એ બધું આપણે ચેક કરાવતા હોઈએ છીએ કે જેમાં બાળકને કોઈ ખોડ ખાપણ કે એવું કંઈ છે કે નહીં એ જોતા હોઈએ છીએ. તો જો હૃદયને લગતી કોઈ ખોડ ખાપણ નીકળે છે, બરાબર છે, તો એ લોકો મારી પાસે માર્ગદર્શન માટે આવતા હોય છે કે આ ખોડ ખાપણની અંદર કઈ પ્રકારની સારવારની જરૂર પડશે, બાળકનું આગળ ભવિષ્ય શું રહેશે, એ સારવાર કરવાથી બાળકને કેટલું સારું ભવિષ્ય મળી શકે એમ છે, સ્વસ્થ જીવન જીવી શકે એમ છે કે નહીં, આ બધી વસ્તુ માટે એ લોકો મારી પાસે આવી શકે છે. જે બાળકને કોઈ હૃદયની સમસ્યા નથી એમને મારી પાસે આવવાની જરૂર નથી હોતી. હવે દાખલા તરીકે બાળકનો જન્મ થાય છે, પછી જન્મ પછી ઘણી વખત એવું પણ બનતું હોય છે કે બાળકને પ્રેગ્નન્સી દરમિયાન માતાના ગર્ભમાં જ્યારે બાળક હોય છે ત્યારે ખ્યાલ નથી આવતો હોતો, પણ બાળકના જન્મ થાય પછી ખબર પડતી હોય છે કે બાળકને હૃદયને લગતી સમસ્યા છે. તો એવા જે બાળકો હોય એમને અમે જોતા હોઈએ છીએ અને એને સલાહ સારવારને લગતું માર્ગદર્શન અમે બધું પૂરું પાડતા હોઈએ છીએ. અને પછી દાખલા તરીકે કોઈ બાળકો એવા છે કે જેને ઓપરેશનની કે એની જરૂર પડતી હોય છે, તો એ ઓપરેશન પછી શું ધ્યાન રાખવું જોઈએ? ઓપરેશન પછી જનરલી અમે લાઈફ ટાઈમ અમે જોતા હોઈએ છીએ. દાખલા તરીકે કોઈ એક બાળકમાં હૃદયમાં કાણું છે કે જેની 4 મહિને, 6 મહિને કે વર્ષે ઓપરેશનની જરૂર પડી છે. હવે એ ઓપરેશન થઈ જાય પછી જે હાર્ટમાં આપણે ઓપરેશન કરેલું છે, તો એનું આપણે સમયે સમયે એનું ચેકઅપ કરાવવું જોઈએ.
ફોલોઅપ છે,
તો એવા જે દર્દીઓ હોય છે એને અમે લાઈફ ટાઈમ જોતા હોઈએ છીએ. એક વસ્તુ એવી છે કે હૃદયને લગતા જે ઓપરેશન્સ છે બધા જ કે જે નાના બાળકોમાં થાય છે, એ છેલ્લા 15-20 વર્ષથી જ આપણે બહુ સારી રીતે થઈ રહ્યા છે.
ડાયગ્નોસ થઈ છે.
એટલે જે 15-20 વર્ષ પહેલાં જે બાળકનું ઓપરેશન થયેલું હોય એની ઉંમર જ અત્યારે 15-20 વર્ષ હોય, બરાબર?
યસ.
તો પછી આ વસ્તુ કેવી છે કે હજી આપણે આની અંદર ઘણું બધું રિસર્ચ થઈ રહ્યું છે, ઘણું બધું રિસર્ચ આપણે કરી લીધું છે, આગળ ઘણું બધું રિસર્ચ કરવાનું બાકી પણ છે. એટલે અમે એવી સલાહ આપીએ છીએ કે જેટલા બાળકોને હૃદયના ઓપરેશન કરેલા હોય એ બાળકોએ પણ નિયમિત ચેકઅપ કરાવવું જોઈએ, કેમ કે ખામીયુક્ત હૃદય હોય જ્યારે અને એનું આપણે ઓપરેશન કર્યું હોય તો એમાં વધારે ખામી થાય અને એટલી હદે ખામી આગળ વધી જાય કે પછી આપણે કંટ્રોલ ન કરી શકીએ, તો એની વહેલાસર નિદાન અને સારવાર થઈ જાય તો બાળક સ્વસ્થ જીવન જીવી શકે, અથવા તો પુખ્ત વયના માણસમાં પણ આ બધી સમસ્યાઓ સર્જાતી હોય છે.
જેમ કે સર, વિદેશમાં અત્યારે જે ટેકનોલોજી છે હજી સુધી આપણે ઇન્ડિયામાં નથી આવી, તો એવી કોઈ ટેકનોલોજી ખરી કે જે આપણે ઇન્ડિયામાં વહેલા તકે આવે તો એનો વધારે ફાયદો, એમ કહેવાય ને કે લોકોને ને દર્દીને મળી શકે?
એટલે આ જે બાળકોના હૃદયના જે ઓપરેશન્સ ને એ બધું થાય છે, બરાબર છે, એ વિદેશોમાં થોડું એગ્રેસિવલી લોકો કરતા હોય છે. જેમ કે આપણે અહીંયા કેવું છે કે કોઈ બાળકોના ડૉક્ટરને શંકાસ્પદ લાગે છે તો એ બાળકોના હૃદયના ડૉક્ટર પાસે તપાસ માટે મોકલે છે.
મોકલતા હોય છે.
પણ અમુક દેશોમાં એવો નિયમ છે કે દરેક બાળક, જેટલા બાળકો જન્મે એ દરેક બાળકોનું હૃદયને લગતી કાંઈ પણ સમસ્યા છે કે નહીં એનું ચેકઅપ કરવું ફરજિયાત છે.
જરૂરી છે.
આપણે અહીંયા એ વસ્તુ કરી ન શકીએ, કેમ કે બહુ મોટી સંખ્યામાં એના માટે ડૉક્ટર્સની જરૂર પડે. હા, પણ એ વસ્તુ હું કહી શકું કે તમે જ્યારે બાળકનો જન્મ થાય અને પછી બાળકને શરૂઆતના વર્ષોમાં જ્યારે આપણે જોઈએ કે એનું વજન નથી વધતું કે કોઈ પણ પ્રકારની સમસ્યાઓ વારે ઘડીએ થતી હોય, તો જે બાળકોના ડૉક્ટર છે એમની પાસે પ્રોપરલી નિદાન કરાવવું જોઈએ કે એમને ખ્યાલ આવી જાય કે હૃદયને લગતી સમસ્યા છે કે નહીં. જો એમને કોઈ શંકાસ્પદ લાગશે તો એ અમારી પાસે મોકલી આપે છે.
ને સર, આજની યુવા પેઢીને અમારા માધ્યમથી તમે શું સંદેશ આપવા માગો છો? જેમ કે પ્રેગ્નેન્ટ મધર હોય છે કે જે પ્લાનિંગ કરતા હોય ચાઇલ્ડ માટેના, તો ફ્યુચર તમારી એને હેલ્પની જરૂરિયાત રહેતી હોય છે, તો એડવાન્સમાં તમે એને શું સંદેશ આપવા માગો છો?
મારે કહેવાનું બસ એટલું જ થાય છે કે જો કોઈ પણના પરિવારમાં કોઈ પણ બાળકને હૃદયને લગતી કોઈ સમસ્યા થઈ હોય તો એમને એલર્ટ રહેવું જોઈએ, અથવા તો કોઈ પણ પ્રકારની આનુવાંશિક ખામીઓ કે જે પરિવારમાં કે કોઈ પણ બાળકને આગળ કોઈને થયેલી હોય તો એમને વિશેષ ધ્યાન આપવું જોઈએ અને એમને જે ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર હોય છે એમની સલાહ સૂચન હેઠળ, એમની માર્ગદર્શન હેઠળ તપાસ નિયમિતપણે કરાવવી જોઈએ. પ્લસ બીજું કે પોષણને લગતું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે ઘણા બધા વિટામિન્સ, પ્રોટીન્સ અને એની ખામી હોય તો હૃદયમાં જે અમુક સ્ટ્રક્ચર્સ જે પ્રોપરલી બનવા જોઈએ એ નથી બનતા હોતા, એની લગતી ખામી સર્જાય છે. અમુક રોગો એવા હોય છે, અમુક પ્રકારના વાયરલ ઇન્ફેક્શન હોય છે કે જે જ્યારે પ્રેગ્નન્ટ લેડીને એ ઇન્ફેક્શન કે એ રોગ થાય છે, બરાબર છે, ત્યારે એનામાં બાળકમાં હૃદયને લગતી સમસ્યાઓ સર્જાવાની શક્યતા વધી જાય છે. જેમ કે ડાયાબિટીસ છે, જ્યારે પ્રેગ્નન્સી દરમિયાન ડાયાબિટીસ થાય ત્યારે બાળકને હૃદયમાં અસર થતી હોય છે. તો આ બધી વસ્તુઓ જ્યારે થતી હોય ત્યારે શરૂઆતના સમયથી ચેતી જવું અને સમયે સમયે એનું નિદાન કરાવવું અને સમયસર એની સારવાર કરાવવી, એનાથી આપણે આ બધી સમસ્યાઓને ઘણે ખરે અંશે રોકી શકીએ છીએ.
ઓકે, ને સર, આપણો કોન્ટેક કઈ જગ્યાએ, આપણી હોસ્પિટલ રાજકોટમાં કયા એરિયામાં લોકો મળી શકે તમને?
મારી હોસ્પિટલ રાજકોટમાં એસ્ટ્રોન ચોકમાં કણસાગરા હોસ્પિટલ છે, એની અંદર જ છે મારું ક્લિનિક છે, Rudayam Fetal and Pediatric Cardiology Clinic.
Okay.
બરાબર. તો તમે કોન્ટેક્ટ નંબર માટે તમે ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો હૃદયમ નામથી અને એમાં તમને મળી જશે બધું એડ્રેસને.
ને તમારો સર ટાઈમ શું હોય છે?
મારો ટાઈમ સવારે 10થી 2 અને સાંજે 4થી 8 એ રીતનો છે.
ઓકે, આજે એમ કહેવાય ને કે આપણે એક વિશેષ માહિતી સન્ડેમાં આપણે નાના બાળકોને લઈને એક વિશેષ માહિતીનો સર પાસેથી આપણે માહિતી લીધી છે, તો સરનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરશું. ને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ને નેક્સ્ટ વિડીયોમાં તમે કોમેન્ટ કરવાનું ખાસ ન ભૂલતા. નેક્સ્ટ સન્ડેના દિવસે તમને કયા ડૉક્ટર વિશે યા કયા ડાયગ્નોસ વિશે માહિતી યા રોગ વિશે માહિતી જોઈએ એ અવશ્ય અમને કોમેન્ટ કરજો, તો અમે એ વિડીયો બનાવવાને તમારા માટે પ્રયત્ન કરશું. બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. એક કોમેન્ટ છે એ અમારા માટે ઘણી બધી હિંમત આપતી હોય છે, તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. સર, ખૂબ ખૂબ આભાર તમારો.
ધન્યવાદ.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।